નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો લીલી પરિક્રમાનો જે રૂટ છે એમાં ભાઈ 4 લાખ લોકો ચાલી રહ્યા છે. હવે તમે વિચારો સાહેબ કે એક બે લોકો ચાલતા હોય અથવા 5000 લોકોની કદાચ ભીડ થઈ જાય ને, તો સાહેબ તમે વિચારી શકો છો કે કેવો માહોલ થતો હોય છે. પણ મારા ભાઈઓ, આ 36 કિલોમીટરની લીલી પરિક્રમા કે જેમાં 4 લાખ લોકો એકસાથે જઈ રહ્યા છે સાહેબ, હવે તમે વિચારો, અને આ 4 લાખમાંથી 9 લોકોના મોત થયા છે, જ્યારે 43 લોકો ગુમ થઈ ગયા છે. તો આખરે કઈ રીતે આ મોત થયા છે ને આ લોકો ક્યાં ગુમ થયા છે? તો હાલો મારા વાલા, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં કહી દઈએ કે જેટલા પણ ભાઈઓ નવા આવ્યા છે તો ખાસ કરીને મારા વાલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે લીલી પરિક્રમાનો જે રૂટ છે એના ઉપર 4 લાખ લોકો ચાલી રહ્યા છે. લીલી પરિક્રમામાં હાર્ટ એટેકથી 9 લોકોના મોત થયા છે. આ સોશિયલ મીડિયા થકી માહિતી મળી રહી છે અને એ જ હું તમને અત્યારે બતાવી રહ્યો છું. જેમાં જૂનાગઢની લીલી પરિક્રમા છે એમાં અનેકો લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, જ્યારે કેટલાય લોકો છે તે સેવા પણ આપી રહ્યા છે. પણ અત્યાર સુધીનો આંકડો બતાવી રહ્યો છું, જેમાં હાર્ટ એટેકથી 9 લોકોના મોત થયા છે. આ સોશિયલ મીડિયા સમક્ષ આ માહિતી મળી રહી છે અને મૃતકો ક્યાંના છે એ કહી દઉં છું તો જસદણ, અમરસર, દેવલા, ગાંધીધામ અને મુંબઈના રહેવાસી હતા. મૃતકો અમદાવાદ તેમજ રાજકોટના પણ ભક્તોનો સમાવેશ થાય છે. તો બસ મારા ભાઈઓ, જે માહિતી હતી એ તમને દઈ દીધી છે વિડીયોની અંદર. અને તમને કહી દઉં કે જ્યાં પણ તમે પરિક્રમા કરો છો સાવધાની રાખવી, હંમેશા માટે સાવધાની રાખવી. અને જો કદાચ તમને એવું લાગતું હોય કે તમને થોડોક બીમારી છે તો ભાઈ તમારે ન આવવું જોઈએ એક વર્ષ માટે, કેમ કે પરિક્રમા મિત્રો 36 કિલોમીટરની હોય છે, કંઈ નાની નથી હોતી. ત્યાં તમને બધે બધી સગવડ મળે છે. પણ જો ભાઈ તમે બીમાર હશો ને આવશો તો પછી થોડીક તમારી તબિયત છે વધારે બગડી શકે એવી શક્યતાઓ છે. બસ આજ માટે મારા ભાઈઓ આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.